Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના રાજમાર્ગોને કેટલ ફ્રી બનાવવા માટે અનેક યોજનાઓ બનાવવામાં આવી છે, પરંતુ સખત કાર્યવાહી ન કરતા વડોદરા શહેરના રાજમાર્ગો પર રખડતા ઢોરો અવારનવાર જોવા મળે છે અને જેના કારણે પશુઓના કારણે અવારનવાર શહેરના નાગરિકો અકસ્માતનો ભોગ બનતા હોય છે અને અનેકવાર તો આવા અકસ્માતોમાં નાગરિકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં રસ્તામાં કાર ચાલક જ્યારે જઈ રહ્યો હતો ત્યારે ગાય આડે આવી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
વડોદરાના રોડ રસ્તાઓને કેટલ ફ્રી બનાવવાની વાતો તો ઘણી થઈ રહી છે, પરંતુ કોઈ નક્કર કાર્યવાહીના અભાવે આ રસ્તાઓ પર પશુઓ જોવા મળે છે. પરંતુ એટલું જ નહીં, પણ રસ્તા ઉપર પશુઓ આવી જવાના કારણે અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે, છતાં પણ રસ્તા પર પશુઓ રખડતા જોવા મળતા હોય છે. ત્યારે આજે શહેરના ગોત્રી વિસ્તારમાં કાર ચાલક જઈ રહ્યો હતો ત્યારે એકાએક કારની સામે ગાય આવી જતા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને કાર ડિવાઈડર પર ધડાકાભેર ચડી ગઈ હતી. ઘટનાને પગલે સ્થાનિકો દોડી આવ્યા હતા અને સ્થિતિ સામાન્ય કરવા માટે મદદરૂપ બન્યા હતા. વાહન ચાલક કેતનભાઈએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું હતું કે ગાયને બચાવવા જતા તેઓએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો છે અને કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ છે. આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર જિલ્લામાં પશુ આડું આવી જવાના કારણે અનેક અકસ્માતની ઘટનાઓ સર્જાય છે. કેટલાક કિસ્સાઓમાં તો લોકોનો જીવ પણ જતો હોય છે. ત્યારે આ પ્રકારની ઘટનાઓ અટકાવવા માટે સ્થાનિક તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી થવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે આ તંત્ર ક્યારે ધ્યાને લઈને કામગીરી શરૂ કરે છે તે જોવું રહ્યું.